અરવલ્લીના બાયડમાં પોલીસે 5 શકુનીઓને જુગાર રમતા ઝડપી પાડ્યા છે. પોલીસ કર્મચારીનો ભાઈ જ ચલાવતો હતો જુગારધામ. દખનેશ્વર ગામની સીમના ખેતરમાં ચાલતું હતું જુગારધામ. પોલીસે 3,60,530નો મુદ્દામાલ કબજે કર્યો છે. આંબલિયારામાં ફરજ બજાવતા પોલીસ કર્મીનો ભાઈ જુગારધામ ચલાવતા ઝડપાયો છે. આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા સુનિલ પરમાર જોડાઈ ગયા છે. જે સુનિલ, જણાવશો, બાયડ પોલીસે 5 સમોને જુગાર રમતા ઝડપી પાડ્યા છે, શું છે વધુ વિગતો?
જી બિલકુલ, ચોક્કસથી જો માસૂમ વાત કરવામાં આવે તો બાયડ પોલીસે દખનેશ્વર ગામની સીમમાં આવેલા ખેતરની ઓડીમાંથી જુગારધામ પકડ્યું છે. ત્યારે મનોજભાઈ દેવાભાઈ રાઠોડના ખેતરમાં જ્યાં જુગારધામ ચાલતું હતું તેને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યું છે. કુલ 5 શકુનીઓને પોલીસે પકડ્યા છે, જેમાંના રમેશભાઈ બાબુભાઈ સલાટ, સુરેશભાઈ રમેશભાઈ મકવાણા, વિજયકુમાર મનોજભાઈ રાઠોડ અને અનિલકુમાર રામનુભાઈ બાયડ તમામ જે આરોપીઓ છે તે બાયડના રહેવાસી છે, જેમને પોલીસે પકડી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે વાત કરવામાં આવે તો જે વિજયભાઈ રાઠોડ છે, જે પોલીસ કર્મચારીઓનો ભાઈ છે, જે પોલીસ કર્મચારીનો ભાઈ જ આ જે જુગારધામ છે તે ચલાવતો હતો. ત્યારે જે આ પોલીસ કર્મી છે સંજય રાઠોડ, જે બાયડ આંબલિયારા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, તેનો જે ભાઈ છે તે આ જુગારધામ ચલાવતો હતો. ત્યારે પોલીસે તમામ આરોપીઓને પકડી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી
આભાર સુનિલ, સમગ્ર મામલે વિગત આપવા બદલ. તો પોલીસ કર્મચારીનો ભાઈ જુગારધામ ચલાવતો હતો. દખનેશ્વર ગામની સીમના ખેતરમાં જુગારધામ ચાલતું હતું. પોલીસે 3,60,530નો મુદ્દામાલ કબજે કર્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.